Hello friend, welcome to my YouTube channel. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે આપણે બનાવીશું આપણા માન્ય મંત્રી શ્રી નીતિનભાઈ ગડકરીના ફેવરિટ આલુવડા. તો આલુવડા બનાવવા માટે સૌપ્રથમ આપણે છે એ બટેકા બાફવા પડશે. તો બટેકા બાફવા માટે આપણે સૌપ્રથમ પહેલાં ચૂલો સળગાવીએ. છે આપણો સળગી ગયો છે, તો આપણે હવે બટેકા બાફીશું. બાફવામાં થોડુંક મીઠું નાખીશું. હવે આપણે જોઈ લઈએ કે આપણા બટેકા છે એ બફાઈ ગયા છે કે નહીં. તો આપણા બટેકા છે એ બફાઈ ગયા છે. આપણે એને બાઉલમાં કાઢી લઈશું. બટેકા છે એ છાલ ઉતરી ગઈ છે. હવે આપણે એને છૂંદી નાખીશું. બટેકા છે આપણા છુંદાઈ ગયા છે. હવે આપણે એમાં નાખીશું ડુંગળી, આદુની પેસ્ટ નાખીશું અને લસણની પેસ્ટ નાખીશું. અને મરચાં છે એના આ રીતે ઝીણી ઝીણી કટકી કરીને લેવાના છે, એને છે આપણે ક્રશ નથી કરવાના.
ત્યારબાદ નાખીશું મીઠું. મીઠું સ્વાદ પ્રમાણે. આપણે જે જનરલી આલુ આલુ વડા બનાવતા હોઈએ છીએ એમાં છે એ આપણે લીંબુ જે નાખતા હોય એનાથી છે આમાં લીંબુ છે એ ચડિયાતું નાખવાનું છે. હવે આને સરસ રીતે મિક્સ કરી લેશું. મસાલો છે એ બટેકામાં સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ નાના નાના ગોળા વાળીશું. આ રીતે છે એ આપણા બધા ગોળા છે એ તૈયાર થઈ ગયા છે. હવે આપણે ચણાના લોટનું બેટર બનાવીશું. તો આપણું બેટર બનાવીએ એ પહેલા આપણે છે એ તેલ ગરમ થવા મૂકી દઈએ, જેથી આપણું બેટર તૈયાર થાય તો આપણું તેલ છે એ ગરમ થઈ જાય. ચણાના લોટનું બેટર તૈયાર કરવા માટે પહેલા આપણે ચણાનો લોટ લેશું. ચણાનો લોટ છે હંમેશા ચાળીને જ લેવો, જેથી આપણે બેટર બનાવીએ તો એમાં ગાંઠો ન પડે. લોટ છે એ ચડાઈ જાય ત્યારબાદ આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, થોડીક તીખાની ભૂકી નાખીશું. ત્યારબાદ પાણી ઉમેરી અને છે એ મિક્સ કરતા જશું. જ્યારે તમે ચણાના લોટનું બેટર બનાવો ત્યારે હંમેશા છે એ એક જ દિશામાં ફેટવું, જેથી છે એ આપણા વડા એકદમ સોફ્ટ બને. તમે જોઈ શકો છો કે આપણે આટલી છે એ થિકનેસ રાખવાની છે. આટલું જાડું થાય એટલું આપણે પાણી ઉમેરી અને બેટર છે એ તૈયાર કરવાનું છે. તો આપણું બેટર છે એ તૈયાર થઈ ગયું છે. તો આપણું તેલ છે એ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે છે એ બધાય વડા નાખી દેશું. તો આપણા વડા છે એ હવે ચડી ગયા છે. આ રીતે આપણે બધા વડા છે એ તળી લેશું.
તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, તેમજ લાઇક કરી, શેર કરી અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.